ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળ એનું છે તે શું થશે? પહેલાં તો સેન્ટેન્સ પેટર્ન, કર્તા એમ, is, R, ING વાળું ક્રિયાપદ અથવા ક્રિયાપદની પાછળ આઈએનજી લગાડવાનું, ક્રિયાપદ, કર્મને અન્ય, કર્મને અન્ય. હવે આ ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ ક્યાં થાય? દાખલા તરીકે I am teaching English grammar. તો આ અત્યારે ક્રિયા ચાલુ છે, બોર્ડ ઉપર હું અત્યારે ગ્રામરના ટેન્સને એક્ટિવ પેસિવ શીખવી રહ્યો છું. તો આ વર્તમાન સમયમાં આ ક્રિયા ચાલુ છે, તો ચાલુ વર્તમાન કાળ. તો હું શું કહી શકું અહીંયા? આઈ એમ ટીચિંગ ટેન્સીસ અથવા ઇંગ્લિશ ગ્રામર ટેન્સીસ. ચાલો, આઈ એમ ટીચિંગ ટેન્સીસ. તો ચાલુ વર્તમાન કાળ. જો અહીંયા આઈ કર્તા, આ એની સાથે એમ લાગ્યું, પછી આઈએનજી વાળું ક્રિયાપદ આવી ગયું અને આ કર્મ થઈ ગયું. I am teaching. You all are watching me. જે લોકો વિડીયો જોઈ રહ્યા હશે અત્યારે, હું જ્યારે અપલોડ કરીશ ત્યારે, તો તમે, હું એમ કહી શકું કે you are watching me on Facebook or on YouTube. તો you are listening, you are watching, you are watching me. Me એટલે મને. ચાલો, ટૂંકમાં તો આ ચાલુ વર્તમાન કાળ થઈ ગયું. હવે આવા ચાલુ વર્તમાન કાળ હોય એનું પેસિવ કરવું હોય તો આપણે શું કરીએ? નેક્સ્ટ એક પેજ આપણે એડ કરી લઈએ. ચાલુ વર્તમાન કાળનું પેસિવ, એનું પણ સૂત્ર હોય ભાઈ, દરેકના સૂત્ર હોય પેસિવના. ચાલુ વર્તમાન કાળમાં પહેલાં કર્મ મૂકવાનું પેસિવ કરવું હોય તો, પછી એમ અથવા ઇઝ અથવા આર, પછી બીઇંગ આવે. શું આવે? બીઇંગ. બીઇંગ પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ, પછી બાય, અને આઈનું મી, હીનું હિમ, શીનું હર, ધેનું ધેમ, જે કરતા હોય એ જ કરવાનું છે બધામાં. હવે આપણે એક વાક્ય મેં તમને કીધું હતું, આઈ એમ ટીચિંગ ટેન્સીસ. આ જે વાક્ય હમણાં આપણે પહેલાં ચાલુ વર્તમાન કાળનું દીધું હતું. હવે આનું પેસિવ કરવું હોય તો શું થશે? જો આ પ્રમાણે કરવું. હવે આમાં જોવાનું પહેલાં કે અહીંયા કર્મ શું છે? તો કે ટેન્સીસ. હવે ટેન્સીસ શું થઈ ગયું? બહુવચન થઈ ગયું. ટેન્સીસ એક ટેન્સ નહીં, કાળો, હમ ઘણા બધા કાળો, તો ટેન્સીસ બહુવચન થઈ ગયું. બહુવચન હોય તો આર આવે, એક વચન હોય કર્મ તો ઇઝ આવે, અને મી કર્મ હોય તો મીનું આઈ થઈ જાય, એ સેમ જ રહેશે. તો અહીંયા ટેન્સીસ થઈ ગયું. હવે અહીંયા શું આવશે? બહુવચન છે તો આર, આર પછી હું મૂકવાનું બીઇંગ, બીઇંગ પછીનું ક્રિયાપદનું શું છે? ટીચ ક્રિયાપદ છે, તો ટીચનું ત્રીજું રૂપ થશે taught, T A U G H T, taught. By આઈનું શું થઈ જાય? Me. Tenses are being taught by me. આ વસ્તુને છોકરા સમજજો. આ વી થ્રી છે. કોઈ પણ ક્રિયાપદના તમારે એક્ટિવ પેસિવ શીખવા હશે તો દરેક ક્રિયાપદના વી થ્રી ત્રીજું રૂપ એટલે કે પાસ્ટ પાર્ટિસિપલ તમને આવડવા જોઈએ. જો તમારે છે તે પાસ્ટ પાર્ટિસિપલની જગ્યાએ તમે પાસ્ટ ટેન્સ કર્યું હોય, ભૂતકાળ કર્યું હોય અને એ ન થતું હોય તો તમારો છે તે ખોટો જવાબ પડે. એટલે જેટલા છે તે ક્રિયાપદ હોય એ ભણવામાં આવતા હોય અથવા અન્ય કોઈ તમારે એ બધાના છે તે આપણે પાસ્ટ પાર્ટિસિપલ છે તે આવડવા જોઈએ. ક્રિયાપદના ત્રણે ત્રણ રૂપ આવડવા જોઈએ. અને નો આપણી પાસે હોય ગ્રામરની બુક તો તમે છે તે ગૂગલમાં જઈ અને સર્ચ કરી શકો છો. અત્યારે તો ભાઈ મોબાઈલ બધા પાસે હોય તો ગૂગલમાં સર્ચ કરવાનું રેગ્યુલર વર્બ્સ અને ઇરેગ્યુલર વર્બ્સ, અને પછી એમાં ઇમેજમાં જવાનું. ઇમેજ ખોલશો એટલે ઇમેજમાં એ રેગ્યુલર વર્બ્સને ઇરેગ્યુલર વર્બ્સની તમને ઇમેજ બતાવશે. એ ઇમેજને તમે ડાઉનલોડ કરી અને તમે નોટ ડાઉન કરી શકો છો. તો એ ક્રિયાપદના ત્રણે ત્રણ રૂપ આવડવા જોઈએ. હવે આ થઈ ગયું ચાલુ વર્તમાન કાળનું પેસિવ. હજી એક વાક્ય જોઈએ ચાલુ ચાલુ વર્તમાન કાળનું. આને ક્લિયર કરી નાખું. હવે આમ કે you are watching, you are watching me, તમે મને જોઈ રહ્યા છો. તો મી કર્મ છે, તો મીનું શું થઈ જાય પહેલાં? આઈ. આઈની સાથે શું લાગે? ટુ બીનું રૂપ એમ. પછી શું લગાડવાનું આપણે સૂત્ર પ્રમાણે? બી ઇંગ. ક્રિયાપદ શું છે? વોચ. તો શું થઈ જાય? વોચડ. ત્રીજું રૂપ શું થશે? વોચડ બાય you. You કર્તા છે તો યુનું યુ જ રહેશે. I am being watched by you. તો ચાલુ વર્તમાન કાળનું પેસિવ પણ આપણે શીખી ગયા.